નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આયોજિત ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ગુજકેટની પરીક્ષા સવારે 10 કલાકથી 3 કલાક દરમિયાન યોજાઈ. Mahisagar જિલ્લામાં લુણાવાડા ખાતે 7 બિલ્ડિંગમાં 77 બ્લોકમાં શાંતિપૂર્ણ માહોલમાં ગુજકેટની પરીક્ષાનો પ્રારંભ થયો હતો. જિલ્લામાં એ ગ્રુપમાં 201, બી ગ્રુપમાં 1299 અને એબી ગ્રુપમાં એક મળી કુલ 1501 પરીક્ષાર્થીઓ માટે પરીક્ષાનું આયોજન થયું હતું. Mahisagar જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે સુવ્યવસ્થિત આયોજન કર્યું હતું. અત્રે નોંધનીય છે કે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ પછીની ડિગ્રી એન્જિનિયરિંગ અને ડિગ્રી ડિપ્લોમા ફાર્મસી અભ્યાસક્રમોમાં પ્રવેશ માટે ગુજકેટની પરીક્ષા લેવામાં આવે છે. ઉમેદવારો માટે પ્રશ્નપત્રમાં ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર અને ગણિતના વિષયો પર આધારિત પ્રશ્નો તેમજ ડિગ્રી ડિપ્લોમા ફાર્મસી કોર્સ માટે ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર અને જીવવિજ્ઞાનના પ્રશ્નો હોય છે. કુલ 120 બહુવૈકલ્પીય પ્રશ્નો ઉકેલવા માટે ઉમેદવારોને 180 મિનિટનો સમય આપવામાં આવે છે.